Palanpur SOG પોલીસે મોટી કાર્યવાહી કરતા જૂની ચલણી નોટોનો કારોબારનો પર્દાફાશ કર્યો છે. પોલીસે પાલનપુર એરોમા સર્કલ નજીકથી 7 શખ્સોને ઝડપી પાડ્યા છે. આ શખ્સોની પાસેથી 500 ને 1000ના દરની કુલ રૂપિયા 19,77,500ની કિંમતની જૂની ચલણી નોટો જપ્ત કરવામાં આવી છે. પોલીસને બાતમી મળી હતી કે કેટલાક શખ્સો જૂની ચલણી નોટોની હેરાફેરી કરી રહ્યા છે. આ માહિતીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. જ્યારે આ શખ્સો એરોમા સર્કલ પરથી પસાર થઈ રહ્યા હતા ત્યારે પોલીસે તેમને પકડી પાડ્યા હતા. પોલીસે આ મામલે 7 આરોપીઓની અટકાયત કરી છે અને જૂની ચલણી નોટોના કારોબાર અંગે વધુ તપાસ શરૂ કરી છે. પોલીસ આ નોટો ક્યાંથી લાવવામાં આવી હતી અને કોને પહોંચાડવાની હતી તે દિશામાં તપાસ કરી રહી છે. Neeraj Borana, G Express News, Banaskantha.
G Express News channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।